કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ બે ગણિત એકમ એકવીસ જગ અને મગ. આ એકમમાં આપણે ગુંજાશ, કયા પાત્રમાં કેટલી વસ્તુ પાણી પ્રવાહી સામે તેમનો આપણે અંદાજ લગાવવાનો છે. બાળમિત્રો, તમારા ઘરે શરબત બનતું હશે, કોઈ મહેમાન આવે તો તમારા મમ્મી બહેન શરબત બનાવતા હશે. તો શરબત બનાવવામાં શું શું વસ્તુ જોવે તે પણ તમને ખબર છે. તો તેવું જ આપણું પેલું કાર્ડ છે. ખરેખર તો તમારે લીંબુ શરબત બનાવવાનું છે. એક ગ્લાસ લીંબુ શરબત તમે ઘરે બનાવો અને પીવો. આ પ્રવૃત્તિ કરવાથી તમને લીંબુ શરબત બનાવતા આવડશે અને તેમાં શું શું વસ્તુ જોશે તેની પણ તમને ખબર પડશે. તો ચાલો શરૂ કરીએ. તો બાળ મિત્રો, એક ગ્લાસ લીંબુ શરબત બનાવવું હોય તો તેમની અંદર અડધું લીંબુ જોવે. એક લીંબુ હોય તેમના બે ભાગ કરો તો અડધું લીંબુ છે તેમાં નાખવું પડે. જો આખું લીંબુ તમે ગ્લાસમાં નાખો તો તમારું લીંબુ શરબત ખાટું થઈ જાય. એટલા માટે અડધું લીંબુ જોવે એક ગ્લાસ બનાવવા માટે. એક ચપટી મીઠું, એક ચપટી મીઠું નાખવાનું છે અને એક મોટી ચમચી ભરીને ખાંડ નાખવાની છે. અને એક પેલો છે એ પાણીનો, આખો નહીં પરંતુ થોડોક અધૂરો પેલો તમારે લેવાનો છે અને તેમાં આટલી વસ્તુ ઉમેરશો તો લીંબુ શરબત બની જશે. ચાલો શરૂ કરીએ લીંબુ શરબત. વસ્તુ કઈ કઈ જોવે તે આપણને ખબર પડી ગઈ. ચાલો કરીએ. પાણી લેશું, તે થોડોક અધૂરો ગ્લાસ આપણે લેશું, તેમની અંદર અડધું લીંબુ રસ નીસવશું, અડધું લીંબુ નાખશું, ચપટી મીઠું અને ખાંડ નાખશું. બાળ મિત્રો, પહેલા લીંબુ નાખો અને પછી ખાંડ નાખો તો તેને ગળતા વાર લાગે, એટલા માટે ખાંડ અને મીઠું પહેલા તમારે ઉમેરી દેવાનું છે. અને છેલ્લે તમે અડધું લીંબુ છે એ અડધું લીંબુનો ફાડું છે તેનાથી રસ ઉમેરી દેવાનો છે. ત્યાર પછી ચમચીથી તમે હલાવો તો તમારું લીંબુ શરબત તૈયાર છે. તો બાળ મિત્રો, તમને ખ્યાલ આવી ગયો ને કે લીંબુ શરબત કઈ રીતે બને. હવે તેના આધારિત પ્રશ્નો આપ્યા છે, તેના જવાબ આપણે મેળવવાના છે. અહીં પહેલો પ્રશ્ન છે, અડધા લીંબુથી તમને કેટલા ટીપા લીંબુનો રસ મળે છે? આનો તમારે મહાવરો કરવાનો છે. તમને એમ થશે વળી કેટલા લીંબુ ટીપા મળતા હશે, તો આ પ્રવૃત્તિ તમે કરીને આનો જવાબ તમારે લખવાનો છે. તમારે અડધું લીંબુ લેવાનું છે અને તેમાંથી ટીપા ગણતા જવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તમે ગણશો, તમને અંદાજ આવશે કે ઓહો, આટલા ટીપા નીકળતા હશે. તો તે પ્રવૃત્તિ કરીને તમારે જાતે જ અહીં જવાબ લખવાનો છે. બીજું, હવે આખા લીંબુમાં જો અડધા લીંબુમાં આટલા ટીપા નીકળ્યા હોય તો એનાથી ડબલ આખા લીંબુમાંથી નીકળે. અહીં લખ્યું છે, એક આખા લીંબુથી તમને કેટલા ટીપા લીંબુનો રસ મળે, તો તેમાં આખા લીંબુનો કેટલા મળે તે પણ તમારે જાતે જ પ્રયોગ કરી અને અહીં લખવાનું છે. ત્રીજો પ્રશ્ન છે, લીંબુના રસના કેટલા ટીપાથી એક ચમચી ભરાય? તો આ પ્રવૃત્તિ પણ તમારે જાતે કરવાની છે.
અડધું ફાડું લઈ ચમચી રાખી અને તેમાં ટીપા પાડતા જવાના અને ગણતા જવાના. કેટલા ટીપા એ ચમચી ભરાણી તે તમારે અહીં ત્રીજા પ્રશ્નનો જવાબ લખવાનો છે. આ તો બધું પ્રવૃત્તિ દ્વારા રમવાની મજા આવે તેવા પ્રશ્નો છે. હવે આપણે ચોથો પ્રશ્ન જોઈએ. છ પહેલા લીંબુ શરબત બનાવવા માટે તમારે કેટલા લીંબુ જોઈશે? આપણે અગાઉ શીખ્યા છીએ કે એક ગ્લાસ બનાવવો હોય તો અડધું લીંબુ જો જરૂર પડતી હતી. તો અહીં તો આપણે છ પહેલા લીંબુ શરબત બનાવવું છે તો કેટલા લીંબુ જોઈએ? તો છ ફાડા જોઈએ, પરંતુ આખા લીંબુની વાત છે તો ત્રણ લીંબુ આપણે જોઈએ. તો તેનો જવાબ તમારે ત્રણ લખવાનો છે. તો આ રીતે તમે ત્રણ લખી શકશો. તો બાળ મિત્રો, તમને ખ્યાલ આવશે કે ત્રણ લીંબુ હોય તો આખા લીંબુ ત્રણ છે તો એના ડબલ કરો તો છ થઈ જાય, તો છ ગ્લાસ છે એ લીંબુ શરબત બને. છેલ્લો પ્રશ્ન છે પાંચમો, છ પેલા લીંબુ શરબત બનાવવા માટે તમારે કેટલી ચમચી ખાંડ લેશો? તો તો ખૂબ હેલો પ્રશ્ન છે. એક લીંબુ શરબતનો ગ્લાસ બનાવવો હોય, પ્યાલો બનાવવો હોય તો એક ચમચી મીઠ ખાંડ જોવે, તો છ બનાવે તો કેટલા જોવે? હા, છ. તો અહીં જવાબમાં તમારે છ લખવાનું છે. તો છ જવાબ તમે લખી શકશો. તો આ પાંચ પ્રશ્નોના જવાબ તમારે ઘરે જ પ્રવૃત્તિ કરી અને લખવાના છે. છે એક પેજ, પરંતુ તમારે આમાં ઘણો સમય, પંદરથી વીસ મિનિટમાં તમારા આ કાર્ડનું, કાર્ડ નંબર એકનું કામ પૂરું થશે. તો તમારે લીંબુ શરબત બનાવવાનું છે અને લીંબુ શરબતને આધારિત તમારા આ પ્રશ્નોના જવાબ આપવાના છે. તેવા જ પ્રશ્નોના હું તમને કસોટીમાં પૂછીશ, જે તમે જમણી બાજુ ક્લિક કરી અને કસોટી આપી શકશો. આવજો બાળ મિત્રો.